કમોસમી વરસાદને કારણે ડભોઈ તાલુકાના ખેડૂતોના સોયાબીન, કપાસ, મગફળી જેવા પાકોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે સરકાર સમક્ષ સહાયની માંગણી કરવામાં આવી છે. માવઠાને કારણે કરોડો રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે, ત્યારે 4 મહિનાની મહેનત ખેડૂતોની પાણીમાં ગઈ છે. એટલું જ નહીં, મોંઘા ભાવના બિયારણોનો ઉપયોગ કરીને શિયાળુ પાક લેવામાં આવ્યો હતો, પરંતુ કમોસમી વરસાદને કારણે પાકને ભારે નુકસાન થયું છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. વડોદરા જિલ્લાના ચારેય ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ડભોઈ તાલુકામાં અંદાજે 5000 હેક્ટરમાં અંદાજિત કિંમત રૂપિયા 15 કરોડની આસપાસ નુકસાન થવા પામ્યું છે, ત્યારે શિયાળુ પાક પહેલા સહાય મળે તેવી ખેડૂતોને આશા છે.
એટલે કાપવાની જ અઘરી છે, બાકી દોના તો હાથમાં આવે.
ચાલો લા, આવતારો લા, હવે હેડો ને આવતારો. લા રાકેશભાઈ નહીં લા, એમને રવા દે.
તમે બી લઈ લો ને, બધું એક હાથે આવી જાય.
તારા પગવાળું લઈ લે. તમે તૈયાર રહો, તમારે ઇન્ટરવ્યુ આલવાનું છે.
હા, અમારા ખેતીના સિનિયર સિટીઝન આવ્યા જો.
સરપંચ ના એવું ચાલે લા. સરપંચ તો પહેલા આવવાનું હોય.
હે પિન્ટુ?
હમ?
તું મને ટાર્ગેટ બનાવ.
આપો ટાર્ગેટ નહીં વાંચો.
આ કામ નહીં.
તમારે પકડવાનું.
પહેલો સરપંચ ને પહેલા વચ્ચે જા.
તારે મોકલવો જ છે ને.
એવું નહીં લાવે. મારી ડોંગીની ખેતી નહીં દીકરો, એટલે મેં ના આવે.
તો પાડો પલટાઈ નહીં યાર, ઉપરનું તો સારું દેખાશે.
મારી ધમાકેદાર આલતું ટીમ.
કાલે આવ્યો આની મેં પોણી હતું, પોણી જ હતું આની.